નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો સોના ચાંદીના ખરીદદારો માટે આવ્યા રાહતના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 10 દિવસની અંદર જ સોનાની કિંમતોમાં 20%થી પણ વધુ સોનું ઘટતું જોવા મળી રહ્યું છે. તો શું હજુ પણ આવી જ રીતે સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, હાલ વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ સતત રેકોર્ડ ઊંચાઈએ પહોંચી રહ્યો હતો. એ સોનાની કિંમતોમાં 20%થી પણ વધુ સોનું ઘટતું જોવા મળી રહ્યું છે. જ્યારે સોનામાં પણ 8%થી વધુ ઘટાડો નોંધાયો છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોના ચાંદી કેટલું સસ્તું થશે, કારણ કે બે જ દિવસમાં સોનું ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ સતત સોનું ઘટી રહ્યું છે ને રેકોર્ડ ઉચ્ચ સ્તરેથી સોનાની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ તો આજના તાજા ભાવથી શરૂઆત કરીએ તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવી લઈએ તો 22 કેરેટ સોનાની કિંમતોમાં આજે 1 ગ્રામ સોનાની કિંમતો 11,074માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,10,740માં, જ્યારે 100 ગ્રામ 11,07,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં ઘટાડો નોંધાયો છે, જ્યારે 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો જેમાંથી દાગીના તો નથી બનતા, પરંતુ આજે 1 ગ્રામ સોનું 12,081માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,20,810માં, જ્યારે 100 ગ્રામ 12,08,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં તો ઘટાડા બાદ ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી ભયંકર સસ્તી થતી જોવા મળી રહી છે. તો ચાંદીની કિંમતોમાં 20% સુધીનો ઘટાડો નોંધાયો છે, ત્યારે 1 ગ્રામ ચાંદી 150માં, જ્યારે 10 ગ્રામ 1509માં, 100 ગ્રામ અને 1 કિલો ચાંદી 1,50,900માં જોવા મળી રહી છે. તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં ધરખમ ઘટાડો નોંધાયો છે અને ચાંદીની વાત કરીએ તો મિત્રો, સતત બીજા દિવસે ચાંદીની કિંમતોમાં 4000 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો હવે આ 2025ના અંત સુધીમાં સોનું સસ્તું તો થયું છે, પરંતુ હવે લગ્નગાળાની સિઝન આવી રહી છે, તો લગ્નગાળામાં સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ? તો મિત્રો, સૌપ્રથમ તો જો તમે પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો જરૂરથી તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, ઘણા બધા શહેરોમાં સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતા હોય છે. તો જેના મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો, જીએસટીના કારણે સોનાની કિંમતોમાં થોડો ઘણો ફેરફાર જોવા મળતો હોય છે, પરંતુ સોનાની કિંમતોમાં મોટા કડા બાદ લોકો જે છે એ સતત સોનું ખરીદવા માટે દોડી રહ્યા છે અને સતત આસમાને પહોંચી રહેલા સોનાની કિંમતોમાં આજે સવારે ફરીથી ઘટાડો નોંધાયો છે. જ્યારે સ્થાનિક વાયદા બજારમાં પણ સોનું ઘટી રહ્યું છે અને જો તમે પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો દાગીનાની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ, જેમાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે, એટલે કે જેમાંથી દાગીના તો નથી બનતા, પરંતુ સૌથી વધારે રોકાણકારો 24 કેરેટ સોનાની ખરીદી કરતા હોય છે. તો જો મિત્રો તમે પણ સોનું ખરીદવા જાઓ છો ત્યારે સોનાની શુદ્ધતા તપાસવા માટે તમને હોલમાર્ક આપવામાં આવે છે. જ્યારે સોનાની કિંમતોમાં તેજી વિશેની ચર્ચા કરીએ તો મિત્રો, સોનું જે છે એ સતત વધતું હોય છે, તો જેના વિશે ઘણા બધા કારણો જવાબદાર રહેતા હોય છે. જે હા મિત્રો, વાત કરીએ તો કારણો એટલે કે શેર માર્કેટમાં મંદીનો માહોલ જોવા મળે, જેની સાથે નિફ્ટીમાં પણ ઘટાડો જોવા મળે, સોનાની માંગમાં વધારો જોવા મળે, જેના લીધે સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનું મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો મિત્રો, સ્પોટ માર્કેટની વાત કરીએ તો મિત્રો, વાયદા બજાર સિવાય જો સ્પોટ માર્કેટની વાત કરીએ તો ગુડ રિટર્ન જોવા મળી રહ્યું છે ને હાલ વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે રોકાણકારો સ્પોટ ગોલ્ડમાં પણ રોકાણ કરી રહ્યા છે. તો તમે પણ સોનું ખરીદી રહ્યા છો તો કેવી રીતે સોનાની ખરીદી કરવી જોઈએ તો જરૂરથી વાત કરીએ તો મિત્રો, ભારતમાં દરેક ઘરમાં સોનું અને ચાંદી ખરીદીને લોકો તેને ભવિષ્યમાં કામ લાગશે તે મૂકીને રાખે છે. પરંતુ જાણકારો શું કહી રહ્યા છે જેની વાત કરીએ તો જો તમે સોનું જ ખરીદી રહ્યા છો તો ભારતીયોની પસંદ ખૂબ જ મૂલ્યવાન છે અને આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં પણ તેજી જોવા મળી શકે છે, તો સોના ચાંદીના દાગીના બનાવી લેવા જોઈએ. ખાસ કરીને વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીના દાગીના બનાવતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો સામાન્ય રીતે વાત કરીએ તો હાલ અત્યાર સુધી સૌથી વધારે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ ઘટતી જોવા મળી રહી છે અને ફિઝિકલ સોનું અને ચાંદીની વાત કરીએ તો મિત્રો, જેમાં ડીલરનું માર્જિન 3% જીએસટી અને દાગીનાની વાત કરીએ તો 5%થી લઈને 8% મેકિંગ ચાર્જનો સમાવેશ થાય છે. જ્યારે સોનું ખરીદવું એ ખૂબ જ મોંઘું થઈ રહ્યું હતું ને પાછલા દિવસોની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વધીને મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ.
ત્યારબાદ અચાનકથી સોનું તૂટતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો મિત્રો, આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. અને માર્કેટની વાત કરીએ તો મિત્રો, જ્યારે માર્કેટની અંદર મંદીનો માહોલ જોવા મળે ત્યારે રોકાણકારો સૌથી વધારે સોનાની ખરીદી કરતા હોય છે અને જ્યારે સોનાની કિંમતોમાં તેજી જોવા મળે ત્યારે લોકો જે છે એ સોનાને વહેંચી અને પ્રોફિટ બનાવતા હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે 2025ની સાલમાં રોકાણકારોને 40%થી લઈને 45% સુધીનું પ્રોફિટ થયું છે અને સૌથી વધારે લોકો ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે. હવે વાત કરીએ તો મિત્રો, ડિજિટલ સોના અને ચાંદી એ પણ ખૂબ જ વધી રહ્યા છે અને લોકો જે છે એ ડિજિટલ ગોલ્ડમાં પણ પ્રોફિટ મેળવી રહ્યા છે. તો હવે સોનું તો ઘરમાં ખરીદી લેવું જોઈએ, કારણ કે આગામી દિવસોમાં લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે લોકો સતત સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. તો હાલ અત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે છેલ્લા 8 મહિનાથી સોનાની કિંમતોમાં સતત તેજીનો દોર જોવા મળી રહ્યો હતો. અને હવે વાત કરીએ તો મિત્રો, 15 ઓક્ટોબરથી સોના અને ચાંદીના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો સોનું સતત ઘટી રહ્યું છે અને વૈશ્વિક સ્તરે જીઓપોલિટિકલ ટેન્શનના કારણે પણ અત્યારે કિંમતી ધાતુ સોનામાં કડાકો બોલી ગયો છે. તો વૈશ્વિક સ્તરે પણ સોના ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું ઘટી રહ્યું છે. તો વૈશ્વિક અસ્થિરતા વચ્ચે અત્યારે લોકો સતત પ્રોફિટ બુકિંગ કરી રહ્યા છે, જેના કારણે પણ સોનાની કિંમતોમાં ઘટાડો થયો છે. જ્યારે અમેરિકામાં ફુગાવો અપેક્ષા કરતા સુધર્યો છે, જેના કારણે પણ સોનાની કિંમતોમાં અસર થઈ રહી છે અને સોનું સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું.